જય માતાજી. ચાલો દૂધ કાઢવા. હું મારા ઘરેથી વાડે જઉં છું દૂધ કાઢવા માટે. તમે પણ ચાલો મારી સાથે મારા વાડે દૂધ કાઢવા. 6 વાગ્યા છે. જુઓ સાંજ સંધ્યા વેળાનો નજારો જુઓ. હવે હું મારા વાડેથી દૂધ કાઢવા માટે આવી ગઈ છું મારા તબેલે. સાંજના 6 વાગ્યા છે. શુક્લા, અહીં આય, અહીં આય. જુઓ, મારી ભેંસ બેઠી છે. એટલે કડી પકડ. જુઓ આ ભયડો, ગાયોનો ભયડો, મકઈ અને દોણ. પહેલાં હું મારી આ ગાયનું દૂધ કાઢીશ, પછી આનું દૂધ કાઢીશ. પછી આ ગાયનું દૂધ કાઢીશ અને પછી આનું દૂધ કાઢીશ. ઉઠ ઉઠ બેટા. પાણી ભર દે સુકા, ચાલ. ડોલ લાય ભરી, ડોલ પવાલી બધું લાય. ચાલ હેડ. ચાલ.
6 વાગ્યા છે, જાણે 7 વાગ્યા હોય એવું લાગે છે. ક્યાં શું કા? ડોલ ભરી પાણી. વાહ! જુઓ, આટલી સામગ્રી બની ગઈ છે. શું કા? પાટલો, કોડિયું, પવાલી, ડોલ, ભયડો. હવે હું દૂધ કાઢવાનું ચાલુ કરીશ, એટલે મને લગભગ અડધો કલાક દૂધ કાઢતા થશે. ચાલો, મારો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરજો. જય માતાજી.